સિદ્ધપુર ખાતે પવિત્ર નદીઓનો સંગમ થાય છે અને તેથી જ મનુષ્યની અંતિમ વિધિ માટે સિદ્ધપુરનું મુક્તિધામ મોક્ષ માટેનું ઉત્તમ સ્થાન ગણવામાં આવે છે. પરંતુ Ahmedabad ના એક શ્વાન પ્રેમીએ પોતાના વફાદાર શ્વાનનું મોત થતાં તેની અંતિમ વિધિ સિદ્ધપુરના મુક્તિધામ ખાતે કરી હતી. શ્વાનની દફનવિધિ મનુષ્યની અંતિમ વિધિની જેમ જ કરવામાં આવી હતી. Ahmedabad ના ઓઢવ વિસ્તારમાં આવેલી ફેક્ટરીના માલિક રાજેશભાઈ પટેલનો શ્વાન ટોમી છેલ્લા 10 વર્ષથી ફેક્ટરીની દેખરેખ રાખતો હતો. ઘરના સભ્યોની જેમ જ રહેતો ટોમી ફેક્ટરીમાં કામ કરતા લોકોનો પણ માનીતો બની ગયો હતો. દરેક લોકો ટોમી સાથે પ્રેમના તાતણે બંધાયા હતા. ત્યારે અચાનક જ ટોમીનું મોત થતાં ફેક્ટરીના માલિક રાજેશભાઈ સહિત કર્મચારીઓને જાણે તેમના કોઈ આત્મજનનું મોત થયું હોય તેવી લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
ફેમિલી વર્ક સાથે હળીમળીને રહેતો હતો, એટલા માટે એ આજે 5:30 વાગે એક્સપાયર થઈ ગયો. એટલે અમે બધાને એવું વિચાર્યું કે આને સિદ્ધપુર લઈ જઈએ, સિદ્ધપુર લઈ જઈને એને દફનવિધિ કરીએ.
અમે ટોમીને સિદ્ધપુર એટલા માટે લાયા કે અહીંયા જે સરસ્વતી નદીનો જે મહિમા છે કે ત્રિવેણી સંગમથી નીકળે છે, એટલે એના ત્યાં સૌથી સારામાં સારી નદી ગણાય એ રીતે એના સિદ્ધપુર અહીંયા એટલે પસંદ કર્યું.
Swan ટોમીને મોક્ષ મળે તેવા આશયથી તેની અંતિમ વિધિ સિદ્ધપુરના સરસ્વતી નદી કિનારે કરી આ શ્વાન પ્રેમીએ સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે પ્રાણી પ્રત્યેના ઉત્કૃષ્ટ પ્રેમનું બેનમૂન ઉદાહરણ છે. Hasamukh Dodiya, VTV, Patan.